કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની મોટી જાહેરાત, જ્યાં પાણી ભરાય તે લોકેશન શોધો, સરકાર આવીને બોરિંગ કરી જશે. સુરત મહાનગરપાલિકાના રેઇન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમમાં સી આર પાટીલે આ જાહેરાત કરી. તેમણે કહ્યું કે જ્યાં પાણી ભરાય છે ત્યાં બોરિંગ કરવાથી બે સમસ્યાનું કાયમી સમાધાન થશે. રોડ રસ્તા તૂટતા અટકાવી શકાશે, જ્યારે પાણી ભરાવાની સમસ્યામાંથી કાયમી છુટકારો મળશે, જેનો લાંબા ગાળા સુધી લોકો મોટો લાભ લઈ શકશે. રાજ્યમાં પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર કરવાનો સંકલ્પ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અભિયાનમાં દેશના સૌ લોકો જોડાય તેવી પણ તેમણે અપીલ કરી.
મહાનગરપાલિકામાં પણ જે જગ્યાએ પાણીનો ભરાવો થાય છે, વરસાદમાં પાણીના ભરાવાને કારણે લોકોને મુશ્કેલીઓ પડે છે અને રોડ પણ તૂટે છે, એવી જગ્યાઓ પર પણ સાઈડમાં ત્યાં બોર કરીને આ પાણી જમીનમાં ઉતારવા માટેનો આ પ્રયત્ન જ એ પણ અમે સાથે સાથે કરીએ છીએ. ગામનું પાણી જે વહી જતું હોય ત્યાં એના નાળામાં કે ખાડામાં ત્યાં પણ બોર કરીએ છીએ અને સીમનું પાણી સીમમાં ખેડૂતોમાં પણ ખેડૂતો પણ ખેતરમાં આ પાણી જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરે છે.